SAMAY MITRA NEWS આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તાર. જો તમે તમારા દીકરા કે દીકરીને વિદેશ ભણવા મોકલવા માંગતા હોય તો 100 વાર વિચાર કરજો, કેમ કે લેભાગુ તત્વો કામરેજ વિસ્તારમાં સક્રિય થયા છે. આવું જ કંઈ કામરેજના વેલંજા ગામમાં બન્યું છે. પોતાના દીકરાને સ્કિલ ડેવલપમેન્ટ માટે યુકે ભણવા મોકલવા માટે વેલંજા સ્થિત વિઝા એજન્ટના સંપર્કમાં આવ્યા અને ફરિયાદીના ડોક્યુમેન્ટ લઈ 10 લાખથી વધુ રૂપિયા પડાવ્યા બાદ વિઝા એજન્ટ ફરિયાદીને ગોળ ગોળ જવાબ આપી રોજ ગલ્લે તલ્લે કરતા અંતે કંટાળી ફરિયાદીએ વિઝા એજન્ટ સામે કામરેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા ફફડાટ મચી ગઈ છે. કેમ કે આ વિઝા એજન્ટ અનેક લોકો સાથે વિદેશ મોકલવા નામે છેતરપિંડી કર્યાની ચર્ચા ચાલી રહી છે. કોણ છે એજન્ટ અને કઈ રીતે લોકો સાથે કરે છે છેતરપિંડી? જુઓ અમારો વિશેષ અહેવાલ. સાવધાન, આ વિઝા એજન્ટ ફ્રોડ છે. વધુ પૈસા કમાવાના ચક્કરમાં લોકો એટલા શાતિર બની ગયા છે કે કોઈ પણ નિર્દોષ અને સામાન્ય માણસ સાથે ઠગાઈ કરતા ડરતા નથી. ત્યારે આવી જ એક ફરિયાદ કામરેજ પોલીસ મથકે નોંધાઈ છે. વાત જાણે એમ છે કે ફરિયાદી પારસકુમાર ઠાકરે 12 જૂને ફરિયાદ નોંધાવી છે કે તેમના દીકરા મિતકુમાર પારસ ઠાકર સ્કિલ ડેવલપમેન્ટનું ભણવા યુકે જવાના હોય ત્યારે વેલંજા સ્થિત એમટીસી કોમ્પ્લેક્સમાં ઓફિસ ધરાવતા પિન્ટુ પ્રવીણ મજેઠિયાએ ફરિયાદીનો સંપર્ક સાથે તમામ ડોક્યુમેન્ટ લીધા હતા અને ફરિયાદીને વિશ્વાસમાં લઈ બાંહેધરી આપી હતી અને 105 દિવસમાં વિઝાની પ્રોસેસ પૂરી કરી આપવાનું કહી ફરિયાદી પાસેથી ટુકડે ટુકડે બેંક ટ્રાન્ઝેક્શન અને રોકડ મળી 10,53,830 રૂપિયા ખંખેરી લીધા. પરંતુ સમયસર વિઝા નહીં આવતા ફરિયાદી આરોપીની કામરેજના વેલંજા સ્થિત એમટીસી કોમ્પ્લેક્સનો સંપર્ક કરતા વિઝા એજન્ટ પિન્ટુએ યોગ્ય જવાબ નહીં આપતા ફરિયાદીએ કામરેજ પોલીસ મથકે વિઝા એજન્ટ પિન્ટુ મજેઠિયા સામે ફરિયાદ નોંધાવતા કામરેજ પોલીસ મથકે આરોપી પિન્ટુની અટકાયત કરી વધુ તપાસ કરી રહી છે.
ગઈકાલ તારીખ 12 જૂનના રોજ કામરેજ પોલીસ સ્ટેશન ખાતે એક છેતરપિંડીની ફરિયાદ નોંધાયેલ છે, જેમાં ફરિયાદી પારસકુમાર બ્રહ્મકુમાર ઠાકર નાઓએ પોતાના દીકરા મિત પારસકુમાર ઠાકરને યુકે આગળ ભણવા માટે અને સ્કિલ વર્કિંગ વિઝા માટે મોકલવાના હતા. જે બાબતે તેને એમટીસી કોમ્પ્લેક્સ વેલંજા ખાતે આવેલ દુકાન ધરાવતા પિન્ટુભાઈ પ્રવીણભાઈ મજીઠિયા નાઓએ સંપર્ક કરેલ અને તેવું જણાવેલ કે આપના દીકરાને બ્રિટન ખાતે મોકલવો હોય અને ત્યાંના વિઝાની જો કામગીરી ઝડપી પૂર્ણ કરવી હોય તો એક સમગ્ર કામગીરી અમે કરી આપીશું. જે બાબતે આરોપી પિન્ટુભાઈ પ્રવીણભાઈ મજીઠિયા દ્વારા સૌપ્રથમ પારસકુમાર ઠાકરના દીકરાના સંપૂર્ણ ડોક્યુમેન્ટ ચેક કરી લેવામાં આવ્યા. તેમને બાંહેધરી આપવામાં આવી કે આ તમામ ડોક્યુમેન્ટ બરાબર છે, ઝડપી તમારી વિઝા પ્રક્રિયા પૂરી થઈ જશે તેમ વિશ્વાસમાં લીધા પછી એવું લખાણ આપે છે કે 105 દિવસની અંદર તમને વિઝાની પ્રોસેસ સંપૂર્ણ પૂરી કરી દેવામાં આવશે અને જો ન થાય તો 30 દિવસની અંદર તમારા પૈસા પરત આપવામાં આવશે. ત્યારબાદ પારસકુમાર ઠાકર આ બાબતે આરોપી પિન્ટુભાઈ મજીઠિયાનાઓ સાથે આ સમગ્ર પ્રોસેસને ટોટલ કેટલા રૂપિયામાં પૂર્ણ થશે તે બાબતે પૂછપરછ કરતા ટોટલ 10 લાખ રૂપિયાની માંગણી કરે છે. જે બાબતે ટુકડે ટુકડે રોકડ તથા ટ્રાન્ઝેક્શન, બેંક ટ્રાન્ઝેક્શન દ્વારા ફરિયાદીશ્રી દ્વારા 10,53,430 રૂપિયા સમય મર્યાદાની અંદર આરોપીને આપવામાં આવે છે. આરોપી દિવસો વિતાવે છે, કામગીરી કરતા નથી, જેથી ફરિયાદીની શંકા જતા તેમની પાસે કોઈ આધાર પુરાવો માગતા આરોપીએ ઇંગ્લેન્ડમાં આવેલ હેફોર્ડ્સ કેર ઓર્ગેનાઇઝર લિમિટેડ કંપનીનો એક સર્ટિફિકેટ ઓફ સ્પોન્સરશીપ લેટર આપવામાં આવે છે, જે લેટરની અંદર એવું દર્શાવે છે કે આ તારીખની અંદર સુધીમાં તમારે બ્રિટન પહોંચવું જરૂરી છે. જ્યારે એ તારીખ વીતી જાય છે ત્યાં સુધી વિઝાની પ્રોસેસ નથી થતી, જેથી આરોપ ફરિયાદીને શંકા જતા ફરિયાદી તેમની ઓફિસે જાય છે અને આરોપીને આ સમગ્ર બાબતે પૂછપરછ કરે છે. જેથી આરોપી પિન્ટુ મજીઠિયા દ્વારા સમગ્ર બાબતે ગલ્લા તલ્લા કરવામાં આવે છે, કોઈ સરખો જવાબ આપવામાં આવતો નથી. જેથી ફરિયાદી દ્વારા પોતાના રોકાણ કરેલ 10,53,000 રૂપિયા પરત માંગતા તેને મારી નાખવાની ધમકી આપે છે. જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી આવતા ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી કલમ 406, 409, 504, 506(2) મુજબ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, આ જે પિન્ટુ આરોપી છે, પિન્ટુ મજીઠિયા, એના વિરુદ્ધ અગાઉ કોઈ ગુના નોંધાયા છે આ બાબતના, અથવા તો પોલીસ સ્ટેશને કોઈ અરજદાર આવ્યા છે?
ફરિયાદ આરોપી વિરુદ્ધ હાલ સુધી કોઈ ગુના નોંધાયેલ નથી. શક્યતાઓ છે કે અન્ય પણ ભોગ બનનાર કે જે વિદ્યાર્થીઓ વિદેશ જવા માંગતા હોય તે પણ આમાં ભોગ બનનાર બન્યા હોવાની સંપૂર્ણ શક્યતાઓ છે, જે બાબતે તજવીજ તપાસ ચાલુ છે.
હદ તો ત્યારે થઈ ફરિયાદીએ પોતાના દીકરાના વિઝા નહીં આવતા પોતાના રૂપિયા પરત માંગતા વિઝા એજન્ટ પિન્ટુ મજેઠિયાએ ફરિયાદીને જ ધમકાવી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આથી ભોગ બનનાર પારસ ઠાકરે કામરેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આરોપીએ અનેક લોકો સાથે છેતરપિંડી કરી હોવાનું કામરેજ પંથકમાં ચર્ચાઈ રહ્યું છે. જો કોઈ વિઝા એજન્ટ પાસે પૈસા પરત માંગે તો વિઝા એજન્ટ ઇંગ્લેન્ડ ખાતે હેફોર્ડ્સ કેર કંપનીનું સર્ટિફિકેટ અને સ્પોન્સરશીપ લેટર આપતો, પરંતુ નિયત સમયે વિઝા નહીં આવતા ફરિયાદીને શંકા જાય અને પૈસા પરત માંગે તો ઉલટા ચોર કોટવાલ કો ડાટે એમ ધમકી આપતો. આવું જ પારસ ઠાકર સાથે બનતા અંતે પારસ ઠાકરે કામરેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા આરોપી પિન્ટુની અટકાયત કરવામાં આવી છે અને વધુ તપાસ કામરેજ પોલીસ કરી રહી છે. કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.